So hello guys, welcome back to my new vlog. તો આજે આપણે રજા છે અને મસ્ત જો નાની ને બધા આવ્યા છે અને આજે મમ્મી, આજે આપણે ઘરે જમવાનું છે. મમ્મી, કાલે તો આખો દિવસ બટેકા પૌવામાં કાઢ્યો હતો ને આજે ઘરે જમવાનું છે. શું છે આજનું મેનુ, કહી દે ફટાફટ.
આજનું મેનુ કાંઈ નહીં, જો દાળ ભાત શાક.
હા,
કાલે કર્યા હતા, આવ્યા તે દાળ ભાત શાક. તાર પપ્પાને કહું ખમણ લઈ આવો, થોડા ખમણ લઈ. સાંજે ભજીયા કર્યા.
સાંજે આજનું અત્યારનું શું છે મેનુ?
અત્યારે દાળ ભાત શાક, વાલ વટાણા મિક્સ શાક, દાળ ને ભાત.
અત્યારે પાછું દાળ ભાત શાક. ઓકે, તો આજનું મેનુ ગાઈસ આ છે અને નાનીને એ તડકે બેઠા છે, વિટામિન લે છે અને હારે કામ પણ ચાલુ છે. જો બતાવો, નાનીને એ બધા વાતો કરે છે ને શાક સુધારે છે બધું. વાહ, આટલું બધું સુધારી નાખ્યું, ફોલી નાખ્યું નાનીએ બે થઈને.
ખોલી દઈએ ને તારે તો ટાઈમ હોય નહીં, સ્કૂલે જવું હોય.
હા,
એટલે આવ્યા છે, નવરા બેઠા છે તો ખોલી દઈએ એમ.
થઈ જાય ને કામ એટલું તો.
મસ્ત. જો કેટલું બધું ફોલાઈ ગયું. હજી આ કાંદા નથી ફોલવાના ને એટલા બધા એક હારે.
ના, એ તો નથી. આ એના મોટા નાની સુધારે છે સંભારો.
આજે વાર
હા, સંભારો બનાવવાનો છે,
સંભારો બનાવી ગયા, 3 કિલો હતા, 2-2.5 કિલો. હવે મેથી બાકી રહી, મેથી.
મેથી બાકી છે. હાલો હું બેસી જાઉં હવે, ફ્રી થઈ હતી ને તો જે બેંકનું કામ બાકી હતું ને કેવાયસીનું ને બધા એના ડોક્યુમેન્ટ બધાના કાઢવાના હતા જે આપણે બાકી રહી ગયા હતા. એટલે અત્યારે મેન પપ્પા એ બધું પહેલાં કાઢ્યા, બધા ડોક્યુમેન્ટ સ્ટેપલર લગાવ્યા, બધા ફોર્મની પાછળ જોઈન્ટ કર્યા ને અત્યારે પપ્પા હવે તેડવા ગયા મિરલ લઈને એને, અને આપણે હવે ફ્રી થઈ ગયા.
ટાઈમ થઈ ગયો તેડવાનો.
હા, 11:45 થઈ ગયા એટલે એ લોકો ત્યાં ગયા ને આજે સ્પોર્ટ ડે છે, જોઈએ હવે ચારમીનો નંબર આવે છે કે નહીં. આગળ આવે એટલે થોડીક વારમાં ખબર પડે શું થયું. અત્યારે જો વિડીયો છે ને અપલોડ થતો હતો અને નીચે નેટ નહોતું આવતું એટલે હું ઉપર આવી હતી, તો અત્યારે પતંગ ચગાવે જો ઉપર એની પતંગ છે. ક્યાં છે એલા? નીચે આવી, નીચે આવી. અત્યારે રાતે પતંગ ચગાવે છે. આટલો બધો શોખ છે તને પતંગ ચગાવવાનો? ક્યાંક અટવાઈ ગઈ લાગે છે, ત્યાં જઈને કાઢી લે. અરે અરે લાગી જશે છે ને. બાકી જો આખો દોરાથી પોતે વીંટાઈ ગયો. આવે છે પતંગ કે નહીં? વહી ગઈ, નીચે પડી, હવે લેવા ગયો છે જો અત્યારે. તો જો અત્યારે ગાંઠિયાનો પ્રોગ્રામ થઈ ગયો છે, ગરમ ગરમ ગાંઠિયા આજે સવારે પછી નાસ્તામાં ચાલશે બધાને.
આમાં મેથી વાળા
હવે ડેઈલી અઠવાડિયું ગાંઠિયા જ ખાવાના નાસ્તામાં.
થોડા થોડા ભાખરી તો જોઈ, પણ સાઈડમાં એટલે હાલે.
ગાંઠિયા મજા. આજે આટલા બધા કરી નાખ્યા છે, નાસ્તામાં કરવાના છે. ને અત્યારે મસ્ત ઠંડી છે અને ગાંઠિયાનો પ્રોગ્રામ છે. આ સાઈડ બધા જો જમવા બેસી ગયા છે. કેવા ભાઈના ગાંઠિયા, મજા આવે છે ને?
સરસ સરસ ગાંઠિયા બન્યા હો. અરે
બહુ મસ્ત બને,
બધા જો જમવા બેસી ગયા છે, ગાંઠિયા ચટણી દહીં ને.
આ નાની નાની મેથી વાળા ખાવા છે.
નાનીને મેથીવાળા ખાવા હતા એટલે સ્પેશિયલ નાની માટે બનાવ્યા છે.
મસ્ત બને મેથી વાળા.
મજા આવે છે ને નાની?
મસ્ત બને, મેથી વાળા સરસ લાગે શિયાળામાં.
હા, મેથીવાળા ગાંઠિયા ગરમ ગરમ.
મેથીના ગાંઠિયા સરસ થયા ને.
જો આ સાઈડ ગરમ ગરમ ગાંઠિયા આવી ગયા. અરે એમ ન હાલે નાની.
હા, દઉં દઉં, આ ગરમ ગરમ
ગરમ ગરમ આવે છે, બધા નિરાતે જમજો ગાઈસ. તન્વી મજા આવે છે ને? તન્વીના ફેવરિટ છે એટલે સ્પેશિયલ બોલાવી છે તન્વીને.
સ્પેશિયલ ગાંઠિયાનો છે, સ્પેશિયલ.
તેરીએ પતંગ ચગાવી લીધી ને એના ફ્રેન્ડે પછી પતંગ ફાડી નાખી, નીચે મળીને પતંગ તો.
કેનું?
ના સાઈડ જો ગરમ ગાંઠિયા બની છે. So hello guys, very good morning. જો આજે છે ને અત્યારે આપણે બાબુના ઘરે છીએ, કારણ કે આજે બપોરે બધાને અહીંયા જમવાનું છે એટલે બાબુના ઘરે આવ્યા છે. અને વાત હતી રાજકોટ જવાની, તો શનિ રવિ જે પ્રોગ્રામ હતો ને એમાં બહુ એક વાંધો આવી ગયો, કારણ કે ટ્રાન્સપોર્ટેશનવાળા હતા ને એને એમ કીધું કે બસ ચાલુ નથી, તમારે જવું હોય તો તમારી રીતે કોલેજે જવાનું. તો અહીંયા જેતપુરથી તો કાંઈ મેળ ખાય નહીં અહીંયા જવું, કારણ કે વચ્ચે કામય ચાલે છે ને 3થી 3.5 કલાક થાય આપણે જઈએ ને તો. અને કીધું તો ટાઈમે ન પહોંચી શકે. ત્યાંનો ટાઈમ એવો હતો કે 10 વાગ્યાથી 6 વાગ્યા લગીનો હતો, અને અહીંયાથી વહેલું નીકળવું પડે ને આવીએ તો પાછું મોડું થઈ જાય, પાછું સવાર વહેલું ઉઠીને જવાનું, એને લીધે આપણે ના પાડી દીધી છે. ને અહીંયા આપણો આ પ્રોગ્રામ અટકી ગયો છે. બહુ એક્સાઇટેડ હતા ને એટલે આ પ્રોગ્રામ હવે ગયો હાથમાંથી. આવી અલગ અલગ છે ને વસ્તુ કરવાની બહુ મજા આવે, એટલે મેં પાર્ટ લીધો હતો, પણ હવે શું કરું, આવું થયું એટલે કીધું કાંઈ વાંધો નહીં. ખાલી બધું ત્યાંનું જે પ્રોગ્રામ ને બધું ચાલતું હતું, ડેકોરેશન ને બધું જોયું અને મિટિંગ કરી. મિટિંગમાં એવું હતું, આખો દિવસ ગયા તો ખાલી 15 મિનિટની મિટિંગ હતી ને એમાં એમને કાંઈ બહુ કાંઈ કીધું નથી, ખાલી કીધું હતું કે કેટલા કેટલા ઝોન છે ને શું આવશે ને શું કરવાનું છે. ખાલી 15 મિનિટની મિટિંગ હાટું આખો દિવસ હેરાન થયા હતા. તો કીધું આમાં તો નથી જવું, નકર 2 દિવસ ઉપરા ઉપર હેરાન થશું, એટલે હું નથી ગઈ. અને બહુ મને જવાની ઈચ્છા હતી, પણ આ જે ટ્રાન્સપોર્ટેશન બંધ કરી દીધું ને એ લોકોએ, એમાં આપણે ગયા નથી. જો બાબુ રસોઈ બનાવે છે. કાલે ભૂકંપનો આંચકો આવ્યો હતો, ખબર હે?
હા, 6:10
6:10 આવ્યો હતો ને, ઈ મોટો આવ્યો હતો, બાકી 4 આંચકા આવ્યા હતા.
સવારે. હા, તે પછી કંઈક 8 ને
8 વાગે આવ્યો હતો એક અને 4:45 આવ્યો હતો.
ઈ નથી.
3-4 આંચકા આવ્યા. ધોરાજીમાં વધારે છે, આપણે અહીંયા જેતપુરમાં ઓછું છે. કાલે ગાઈસ હજી છે ને, કાલે કેવું થયું, જવાનું નક્કી જ હતું. સવારમાં હું વહેલી ઉઠી ગઈ હતી, 5 વાગે ઉઠી, મમ્મીને કીધું આજે હું થેપલા લઈ જઈશ એમ. તો મમ્મી કે હા વાંધો ને, તને થેપલા ભરી દઉં. તો મમ્મીએ લોટાઈ બાંધ્યો ને પછી આ ટ્રાન્સપોર્ટેશન બંધ રહ્યું ને તો મેં પાછો ફોન કર્યો. મેં કીધું હું આજે નથી આવવાની, અને મમ્મીને કીધું હવે આપણે બે પાછા સૂઈ જાય એમ, તો હવે થેપલા બનાવો, મારે કાંઈ જવાનું નથી. તો કાલે 5 વાગે ઉઠી તે 5:30 પાછા અમે બે સૂઈ ગયા. અને 6:10 જ્યારે મિરલ ને એ લોકોને સ્કૂલે જવાનું હોય ને ત્યારે એ ઉઠવા જાતી હતી ને આંચકો આવ્યો, આખી સેટી બેટી બધું હલી ગયું હતું, ખબર? કેવો જોરદાર આવ્યો. મેં પહેલી વાર આંચકો આમ અનુભવ્યો કહેવાય ને.
વાવાઝોડા નાચકો ક્યારે તમે નાના હશો ત્યાં ને, ઓલો મોટો થયો તો ઈ
એક વાર જોઈ લીધું. હા, મોટા મોટો થયો.
મોટા મોટો થયો તો ઈ. અને આ તો હા, મમ્મી કહેતા હતા એ બધા
બધા બહાર નીકળી ગયા હતા. આનથી નહીં મોટો હતો.
આનથી મોટો હતો.
ધબા ધબી બધી પડ્યું હતું, બધું કોઈનું બૈણ્યું કોઈનું.
ઓહો, ઈ તો મોટો હતો, પણ આ તો નાનો એવો હતો. I think સેકન્ડમાં જ હશે, 3 થી 4 સેકન્ડ. પણ આમ પેલી વાર ભૂકંપ કેવો હોય ને એ જોયો. અત્યારે છે ને નાનીને જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે છેલ્લે મમ્મીને ખીચડો આપે છે અત્યારે બધો.
મોટા છે, સરસ તાજા છે આ. નકર એકદમ કાળા હોય તેમ
ઊભી રે, લે દેતી જવા.
હા, દઈ દો, દઈ દો.
સારું હોય તો ખીચડા મગાવ્યું હોય એ ન લેવાય.
ખજૂર ને ચીક્કી ને જો બધું સંક્રાંત નો આવી ગયો ખીચડો નહીં?
હાલો, ના કે ખીચડો
હા, એ ખીચડો નથી, આ અંજીર મગાવ્યા છો.
એ ખીચડો નથી હો, વણવાના છે એને.
હા, આ ખીચડો એમાં.
હા, ખીચડો હાસો.
હા,
પછી મેં મગાવ્યું હતું, નાની આવતા હતા ને તો
આ અખરોટ તો ખોલેલો.
અખરોટ હા, અમારે આ લઈ આવે ત્યાંથી જ
હું કહું આ અખરોટ લેતી આવજે ને આ અંજીર ને અખરોટ ને એવું મગાવી લીધું.
હા, અંજીર, હા હા,
આ કિસમિસ થઈ રહી હતી તો કિસમિસ ને આ અંજીર, હા, જો આ બે 500
બધું આવી ગયું ને.
બે પેકેટ અંજીર.
અંજીર મગાવ્યા, આ અખરોટ મગાવ્યા 500 અને કિસમિસ અને આ 500 બદામ,
આ પગ માટે આ બહુ સારો, બહુ ફાયદા બધા.
ચાર મિનિટ પગ મટી ગયા હો, મટી ગયા 4 મિનિટ પગ.
પછી 500 જેટલી તૈડી.
હો, આદત મૂકી
ચારમી ન ખાય ને તો એને પગ બહુ દુખે, એટલે ડેઈલી એને દેવા જ પડે.
જીરું નહોતું થઈ ગયું હતું હાવ, તો મેં કીધું હજી ઉનાળામાં બહુ જાજુ નહીં, પણ થોડુંક જ લીધું તો.
જો કેટલો બધો ખીચડો આવ્યો હે.
પાપડ કેટલા? 500.
હા, 500 ઝીણા પાપડ મગાવ્યા નાના.
પાપડ ને કિસમિસ ને અખરોટ ને બધું આવી ગયું. હવે ચારમીન પગ નહીં દુખે.
નહીં દેખે.
નહીં ચારમી, નહીં દુખે ને તને પગ? હવે ન દુખે.
કિસમિસ નાખું ભેગી એટલે ખટાશ ને પાણી બનાવી હતી.
કિસમિસ મેં બનાવી હતી ને મારે હજી હાલે છે ઘરે. અંગૂર સસ્તા હોય ને તઈ અંગૂર સસ્તા હોય ને, થોડો ઓલો લઈ લીધો તો ઢગલો જ 5 કિલાનો.
ચેક ઓલું દ્રાક્ષ લઈને અંગૂર બનાવવાની કેમ?
એને છે ને સાવણીમાં બધી બાફી નાખે, એટલે 5-10 મિનિટ જેમ આમળા બાફીને એમ જ 5-7 મિનિટ રાખવાની, પછી એને કલર ચેન્જ થઈ જાય, જેમ આમળા થઈ જાય ને એમ.
હા,
પછી એને કાઢીને કોરી કરીને તડકે હુકી દેવાની. એવી હુકાય એટલે આ જ કલર થઈ જાય, કિસમિસ થઈ જાય.
આ કિસમિસ થઈ જાય છે.
વાહ નાની વાહ.
જો આ મુંબઈ વાળા.
એટલી છે હવે કિસમિસ સરસ થાય.
આ નાની છે ને મરાઠી બહુ મસ્ત બોલે.
આ જો હું આમાં છે ને હું પલાળું આ બધું બદામ, અખરોટ, અંજીર અને થોડી કિસમિસ નાખ,
આ તે સારું.
અને થોડુંક મીઠું થઈ જાય ને
એટલે મીઠું થઈ જાય, બધું ખાય અંજીર ને.
હા, તો ભાવે.
તો. જો નાનીને જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે નાનીને મૂકવા આવી હતી. એક નાનીનો ફેરો થઈ ગયો છે અને આજે આપણે હોન્ડા લઈને આવ્યા છીએ બાપુજીની, કારણ કે છે ને પપ્પા એની હોન્ડા લઈને સ્કૂલે ગયા છે ને મિરલ ટ્યુશનમાં ગઈ છે, એટલે કે ગાડી અવેલેબલ નહોતી, તો બાપુજી પાસે ગયા ને એની હોન્ડા લઈ આવ્યા. એક ફેરો થઈ ગયો ને ઓલા નાની હાલીને આવે છે. આ નાની બહુ નથી હાલી શકતા. નહીં નાની, ચશ્મા મસ્ત લાગે છે. હમણાંથી પહેરવા માંડ્યા ને તમે?
હા, લઈ આવીને
આવી ગયા, જો ખૂણે પહોંચી ગયા, આગળ આવશે.
બધા ખાવતા નથી એટલે નો.
હાલો વેઇટ કરીએ, ઓલા નાની આવે પછી પાછા ઘરે જાય. હોન્ડામાં?
ઓલા બીના બેને એમ જ કીધું ઈ કે મા દીકરી બે હોન્ડામાં આવજો. મેં કહ્યું
હા, જો નાની રિક્ષામાં વયા ગયા. હાલો હોન્ડામાં જ હું તને લઈ જાઉં.
હારું હાલ.
હાલો આજે હોન્ડામાં જાય. હવે મમ્મીને પહેલી વાર બેસાડો, નકર તો એક્ટિવા હોય એટલે હોન્ડાની કઈ જરૂર ન પડે.
અમે હોન્ડા હોય તું તાર પપ્પા હો.
હા, હાલ આજ તને બેસાડો હોન્ડામાં પાછળ.
હું નથી કોઈ દિવસ બેઠી.
દિવસની સાડી આવી ગઈ છે પણ મને બતાવી નથી હજી.
હારી જો આ પિંક કલરની.
હવે બતાવી. મેં કીધું તને બોલાવી જ નથી, તે મને સાડી નથી બતાવી ને એટલે.
એટલે મેં પેલા આજ બતાવી દઉં પછી હું લાંબી થાઉં.
આવી સાડી લીધી છે, આવી જ છે આખી
આખી પિંક કલરની છે. આ તો પલ્લું છે,
ગુલાબી સરારા.
પલ્લું છે. ઓ
પાલો, બાકી પિંક કલરની છે મસ્તીની.
આ પિંક કલરનો લેવાનો મમ્મીને બહુ શોખ હતો. બે કુર્તી આમાં આવી ગઈ ને એક સાડી આવી ગઈ,
બે ડ્રેસ આખા પેર જ લીધા, બે પેર ને બે સાડી, એક હળવી, પણ આ જ કલર લીધો.
બે પેર આવી ગઈ, સાડી પણ આવી ગઈ, એક હળવે આવી ગયો ને.
હા, અને આ સુરતથી જે
સુરતનો ઠેલો જે ગડબડ કરી હતી, ફાઇનલી સાડીઓ ઘરે આવી ગઈ.
ઘરે આવી ગઈ. આ તો ઓલા આપણે ઓલું કામ ખરખરાનું હોય ને બેસણામાં,
બેસણામાં ખરખરામાં જવું હોય તેના માટે સારો કલર છે.
હે, આ બે ઈ લીધી.
આ એકદમ ઠંડુ હોય ચલો.
અને આ ચાલુમાં રનિંગમાં કે આપણે માતાજીએ કે બાપા એક જવાનું હોય ને તે હળવી નળવી.
હા
આની બહુ કઈ ખાસ કિંમત નથી. આ 200 200 રૂપિયાની જ છે. આ 120ની જ છે.
બસ
આ 120 રૂપિયાની.
અત્યારે 120માં અનલિમિટેડ ઢોસા કે એવું કઈ નથી આવતું. મને છે ને વધારે આ ગમે, આનો કલર બી સારો છે ને એકદમ મટીરિયલ પણ મસ્ત છે, એકદમ ઠંડુ કાપડ છે. મને વધારે આ ગમે.
અહીંયા પડી હતી ને ત્યાં ઉચકાવીને તો પણ આ ઓલા કામમાં હાલે, આ ઓમ નો પહેરવું.
બધી હાલે જો કેટલી મસ્ત છે, બહુ મસ્ત છે. ચાલો કરી દે પેક. ફાઇનલી મને બતાવી જ દીધી સાડી. આ તો કે દિવસની આવી ગઈ હતી પણ આપણે જોઈએ જ નહોતી. જો હાલો સુઈ જાય હવે થોડી વાર.
હા, સુઈ જાય. મેં મારી નાનીની કેતા ભૂલી ગઈ કે બસ મળી, બસમાં બેસી જાવ, ફોન કરી દેજો.
આગળ આપણે ફોન કરીને કહી દે કે બસ મળી ગઈ કે નહીં એમ.
સારું હાલો, હવે લંબાવે.
સારું ચાલો સુઈ જાય, બીજું શું, થોડીક વાર સુઈ જવું છે ને તારે. ચલો ગુડ નાઇટ કે ગુડ આફ્ટરનૂન.
ગુડ આફ્ટરનૂન બોલ, મોઢું જ જો આમ સીધું રાખ, પણ એ તો જો કરસ તું
મોઢું તો જો કરે પણ એ cutie.
Good afternoon.
મોઢું.
Good afternoon. So finally guys જો ફ્રી થઈ ગયા છે ને આજે જમવામાં સાદું જ બનાવ્યું હતું ને મિરલને પાસ્તા ખાવાના મન થયા હતા એટલે એ બંને માટે પાસ્તા બનાવ્યા હતા. અને 2-3 દિવસ ત્યાં બહુ બધું નવું નવું બનાવીને જમ્યા છીએ. અને નાની આવ્યા હતા એટલે બહુ મજા આવી. આજે નાની જતા રહ્યા ફાઇનલી અને બહુ જ મજા આવી. એમ કે અત્યારે નાની હોય ને બધા નાની આવ્યા હતા, નવી નવી વસ્તુ બનાવતા હતા જમતા હતા, બધી જૂની જૂની વાતો કરીને બહુ જ મજા આવી. અને જે લાસ્ટમાં જે લાઈન બોલું છું શાયરી ટાઈપ, એ તમને ગમે છે? ગમે તો કમેન્ટમાં હા, યસ, ડન એવું કંઈક ભાઈ કહેજો, એટલે આપણે કન્ટિન્યુ રાખશું જો ગમતું હોય તો, નકર આપણે સાદો એન્ડ લઈ લેશું વ્લોગનો. સો ફાઇનલી ગાઈઝ, હું અમારા વ્લોગનો એન્ડ કરું છું. I hope કે તમને આજનો વ્લોગ ગમ્યો હોય. જો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ જવાના વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.